Hello મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલમાં બન્યા રહેજો, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો મિત્રો. હવે આપણે પાછા આજે આવી ગયા છીએ આપણે પાછી બસ લઈને, બરોબર. હવે આપણે જવાનું છે, તમને ફરમાઈશ આપી દેવું, આપણે ડાયરેક્ટ જ્યાં જવાનું છે ને ત્યાંનું તમને વિડીયો કરીને આપણે દેખાડશું આપણા બ્લોગમાં, બરોબર. ચાલુ રાખજો. આપણે કેન્દ્રીય વિદ્યાલય રહીને એના સ્ટુડન્ટને લઈને જવાનું છે, બરોબર. આપણે 3 દિવસની ટૂર છે, આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો ઓલરેડી આપણે સ્કૂલે આવી ગયા છીએ, બરોબર, સ્ટુડન્ટના સ્કૂલે. હાલો આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, આપણા સ્ટુડન્ટ આવી ગયા, જોઈ લેજો. આપણે આગળ નીકળશું, બરોબર, વિડીયોમાં બન્યા રહેજો. હાલો આપણે કાલાવડ રોડ ઉપર 3.2ના રોડ ઉપર ચડ્યા મિત્રો. આગળ ટ્રાફિક છે બહુ, હવે સિગ્નલમાં ઊભું તો રહેવું પડશે, નકર પછી ઓનલાઈન મેમાં આવી જાય મિત્રો, બરોબર. હાલો આગળ વિડીયોમાં તમે બન્યા રહેજો, આગળ આગળ પ્રોસેસ તમને દેખાતો રહીશ, બરોબર. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ હોનેસ્ટ. હાલો આપણે હવે નાસ્તો બાસ્તો કરી લેવું, જમવું હોય તો જમી લેવું. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. આપણે હજી આગળ જવાનું છે, આ તો હજી લીંબડી આવ્યું છે, સરપ્રાઈઝ જ છે એક જાતની, બરોબર. આગળ હું તમને વિડીયોમાં જણાવીશ. ફાઇનલી મિત્રો આપણે ગાંઠિયા, બરોબર, નાસ્તો બાસ્તો કરી લઈએ. હોનેસે જોઈ લેજો, હોનેસ જ છે, જોઈ લેજો. હેલો મિત્રો, ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે, બરોબર. અને અમે પાનના ગલ્લેથી આપણે આપણું વ્યસન ફાંકી લઈ લીધી છે, બરોબર. હવે આપણે ફાંકી બાકી ખાઈશું, ફોટો બોટો ચડાવી દઈશું, બરોબર. અને આપણે આગળ વિડીયોમાં તમે બન્યા રહેજો, બરોબર. આગળ નીકળી હાલો. હાલો હવે આપણે રોડ ચેન્જ કરવાનો છે, બરોબર.
अच्छा, हमको सिखा रिया है।
આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ અંડરબ્રિજ ક્યાં આવે છે કોમેન્ટમાં કહેજો તમે. આપણે એક હાઈવેથી હવે બીજો હાઈવે પકડવાનો, બરોબર, જોઈ લેજો આગળ.
આ ટોલ નાકું કયા હાઈવેનું છે તમને ખ્યાલ હોય, ખબર હોય તો કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મારી ચેનલને. આગળ વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? આગળ આપણે બધું દેખાડતા રહીશું. હાઈવે બદલતા ચેન્જ કરતા તરત જ આગળ જીરીક હાલીને ટોલ નાકું આવી ગયું છે મિત્રો. આ ટોલ નાકું આપણે હવે જોઈશો તમે, બરોબર? આ ટોલ નાકું હવે આપણે દંડો ઊંચો કરે પછી જ આગળ જવા દે. પૈસા લે, પૈસા આપણી આગળ. એ ગયા, કર ભાઈ કર, દંડો ઊંચો કર.
Golmaal, Golmaal, everything's gonna be Golmaal, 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 everything's gonna be Golmaal.
પાછો એક અંડરબ્રિજ આવી ગયો મિત્રો. આપણે હજી એક હાઈવે ચેન્જ કરવાનો છે. હવે આ હાઈવેથી આપણે તરત જ આપણું ઠેકાણું આવી જશે કે આપણે ક્યાં પહોંચવાનું છે એ તો બરોબર મિત્રો. તો આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો અને જોતા રહેજો મારી ચેનલ.
આશીષ અંકલ, આ કયો રોડ આવ્યો?
ગાઈસને મારે સરપ્રાઈઝ દેવાની કે આપણે કઈ બાજુ જઈએ નહીં, બરોબર? આપણે અત્યારે કહેવાનું નથી, આગળ વિડીયોમાં જઈને રહેજો, જોડાયા રહેજો આગળ વિડીયોમાં.
बस हवा निकल गई।
એ ક્યાં હે દોસ્તો? હજી આપણે હાઈવે ઉપરથી હજી સર્વિસ રોડ ઉપર લીધો. સર્વિસ રોડ ઉપરથી હજી આપણે સિટીમાં અંદર કરવા માટે તૈયાર થઈ ગયા અને સિટીમાં અંદર કરતા જ આ વાંદરા બંદર આપણે જોવા મળ્યા છે. જોઈ લ્યો મિત્રો આગળ. પહેલાં તો એવું લાગ્યું કે કૂતરાનું જોડું છે, ખબર પડી કે આ તો બંદર છે. ઓલરેડી આપણે પહોંચી ગયા છીએ વડોદરા, બરોબર? આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો.